આ મને અત્યારે જ ફોન આવ્યો છે કે આપને બ- બેઠકમાં ઇન્વિટેશન અત્યારે આપીએ આપ્યું છે, તો હું ત્યાં બેઠકમાં જઈ રહી છું અને ત્યાંની માંગ એક જ રહેશે કે ભાઈ, રૂપાલાભાઈની ટિકિટ રદ થાય તો સમાધાન કોઈ રીતે કરવામાં આવશે નહીં.
બેન, કાલે આપને નહોતું આમંત્રણ આપવામાં આવ્યું, અત્યારે
જી ના, કાલ તો મને ના જ પાડતા હતા કે આપ નહીં, પણ આજે મને અત્યારે આમંત્રણ આપવામાં આવ્યું છે.
કોના તરફથી આમંત્રણ મળ્યું છે?
જી, એ હું આપને નામ તો અત્યારે નહીં કહી શકું. જી.
પણ કઈ જગ્યાએ મીટિંગ મળવાની છે?
ટેલિફોનિક આમંત્રણ મળ્યું.
તમે શું તમારી માંગ મૂકવાના છો?
ગોતા ભવનમાં મને એડ્રેસ આપ્યું છે કે ગોતા ભવને આવી જાઓ, ગોતા ભવનમાં મીટિંગ મળવાની છે.
બેઠકમાં તો એવું જ એ લોકો કહેવાના છે કે તમે માની જાઓ, ટિકિટ રદ નહીં કરવામાં.
કેટલા વાગે?
નહીં નહીં નહીં, એટલે તો હું કહું છું કે બેઠક છે નહીં, પણ છતાં એટલે જ મારે જવું છે બેઠકમાં. એ માંગ અમે અમારે મંજૂર જ નથી અમારા ક્ષત્રિય સમાજને, અને એ મંજૂરી હું અમે માનશું પણ નહીં કે ભાઈ એ લોકો ગમે તેટલા પ્રયાસ કરે પણ રૂપાલાભાઈની ટિકિટ રદ થાય એ જ અમારું સમાધાન છે.
અન્ય આગેવાનો કહેશે કે બેન, તમે માની જાઓ હવે, તો તમે એકલા સામે ઊભા રહેશો?
ના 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 ના, આ મારી બે આ મારો એકનો પ્રશ્ન નથી, આ મારા આખા ક્ષત્રિય સમાજનો પ્રશ્ન છે અને એ પણ અમારા સ્વમાનનો પ્રશ્ન છે. એટલે એ માંગ તો અમે આજે પણ નહીં સ્વીકારી, કાલ પણ નહીં સ્વી- સ્વીકારી અને ગમે એટલા પ્રયાસો કરવામાં આવશે તો અમારી માંગ એક જ રહેશે કે રૂપાલાભાઈની ટિકિટ રદ થાય, બસ.
હા, ક્ષત્રિય સમાજના તમામ.
બેન,
અને મારું અન્ન અ, અન્નનો તો મારો ત્યાગ જ છે. અત્યારે પણ હું અન્ન- જ્યાં સુધી રૂપાલાભાઈની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી હું અન્ન ત્યાગ.
ત્યાં સુધી અંત્ય.